સરકાર બન્યો છે ગુજરાતમાં બે હજાર સત્યાવીસ માટે કઈ રીતનો પ્લાન રહેવાનો છે, કાર્યકર્તાઓનું ટાર્ગેટ આપવામાં આવ્યું છે, કઈ રીતે જોવું છે?
તમે જોઈ લો, જે પ્રકારે ત્રીસ વર્ષ ભારતીય જનતા પાર્ટીનું શાસન હતું, એમણે શું આપ્યું? આજે ભારતીય જનતા પાર્ટીના રાજમાં આજે શાળાઓમાં શિક્ષકો નથી, શાળાઓ નથી, આજે નકલીની બારમાળા છે, આજે નકલી કચેરીઓ પકડાય છે, નકલી જજો આખી આખી નાખી કોર્ટો પકડાય છે, તમામ જગ્યાએ નકલીની ભરમાળા છે. અને એક બાજુ કૌભાંડો કેટલા થાય છે. હમણાં મનરેગા જેવા મનરેગામાં ભાજપ અને કોંગ્રેસ સાથે મળીને કરોડો રૂપિયાના કૌભાંડો કરે છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીની આ ભય, ભ્રમ અને ભ્રષ્ટાચાર વિરુદ્ધની અમારી લડાઈ છે. આજે જે ગુજરાત જોડો અભિયાન અમારો છે, એમાં તમામ ગુજરાતના યુવાનોને, એ ચાહે કોઈ પાર્ટીમાં હોય કે પાર્ટીમાં ન પણ હોય, એવા તમામ યુવાનોને હું અપીલ કરું છું, આ ગુજરાત જોડો, આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો સદસ્ય અભિયાન છે, એમાં સૌ જોડાવો અને આવનારા દિવસોમાં તાલુકા, જિલ્લા હોય કે આવનારી વિધાનસભામાં આપણે બધા સાથે રહીને એક પરિવર્તન લાવીએ.
ચૈતરભાઈ, આમ આદમી પાર્ટી ઉપર લોકો વિશ્વાસ શું કામ કરે? કેમ કે બે જેટલા ધારાસભ્યો તૂટી ગયા છે, રાજીનામું આપી દીધું છે, તો લોકોનો વિશ્વાસ પણ તૂટતો હોય છે રાજીનામા ધારાસભ્ય તૂટતા હોય છે.
તમે આજે વિધાનસભાની કામગીરી જોઈ શકો છો. આજે મજબૂત વિપક્ષ તરીકે આમ આદમી પાર્ટી છે. આમ આદમી પાર્ટી એ ગુજરાતના તમામ વર્ગ હોય, ચાહે આદિવાસી હોય, દલિત હોય, વંચિત હોય, પીડિતો હોય, આઉટસોર્સિંગના કર્મચારી હોય, ફિક્સ પેના કર્મચારી હોય, યુવાનોની રોજગારીની બાબત હોય, શાળાના શિક્ષકોની બાબત હોય, સ્કોલરશીપની બાબત હોય કે મનરેગા જેવા ભ્રષ્ટાચારોની બાબત હોય, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હર હંમેશ લડ્યા છે. અને આજે એક બે ધારાસભ્ય ભૂપતભાઈના જવાથી ત્યાં અમારા મજબૂત ધારાસભ્ય ગોપાલભાઈ ચૂંટાયા છે. ઉમેશભાઈને આજે પાર્ટીમાંથી એમણે સસ્પેન્ડ કર્યા છે, કેમ કે પાર્ટીથી એમને કોઈ પણ નાની મોટી નારાજગી હોય એમના શીર્ષ નેતૃત્વ સાથે એમણે વાત કરવી જોઈએ, જે એમણે વાત નથી કરી અને બારોબાર એમની નારાજગી વ્યક્ત કરી છે, જે બદલ એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. એટલે તમે જોઈ શકો છો, આજે યુવાઓ આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહેલા છે અને લોકો જોઈ ચૂક્યા છે, ભાઈ કોંગ્રેસ કંઈ કરે એવી નથી, હવે આમ આદમી પાર્ટી પર જ ઉમ્મીદ છે અને અમે પૂરી તાકાતથી ગુજરાતની જનતાને ન્યાય આપવાનું કામ કરીએ છીએ.
પણ તમે કૌભાંડની વાત કરી, તમારી પક્ષની અંદર બે ફાંટા છે, જે કરસનદાસ ભાદરકા એવું કહે છે કે સમાજ સમાજ કરે છે અને તમે ક્યાંક જે મનરેગા કૌભાંડ છે ઉજાગર કરી રહ્યા છો, તો આવું કેમ છે?
મનરેગા કૌભાંડ, મનરેગા યોજનાનો હેતુ ગ્રામ્ય વિસ્તારમાં, સરહદી વિસ્તારમાં, આદિવાસી વિસ્તારોમાં જેમને રોજગારી નથી, જેમનું જીવન એકદમ કથળેલું છે, એવા બિનકુશળ શ્રમિકોને પોતાના ગામમાં જળસંચયના, લેવલિંગના અને માટી મેટલના કામો કરીને ત્યાં ત્યાં સો દિવસ રોજગારી આપવાની યોજના છે, જેના થકી ગરીબો પોતાના બાળકોને ભણાવી શકે છે, એમનું ભરણ પોષણ કરી શકે. આવી યોજનામાં ભારતીય જનતા પાર્ટીના મંત્રી, એમના નેતાઓ અને કોંગ્રેસના નેતાઓ સાથે મળીને જો કૌભાંડ કરે ત્યારે એ ભ્રષ્ટાચાર એ કોઈ જ્ઞાતિ જ્ઞાતિનો ભ્રષ્ટાચાર નથી, કોઈ વ્યક્તિ વિશેષનો અમારે વિરોધ નથી કે કોઈ જ્ઞાતિનો અમારે વિરોધ નથી, પણ જે પણ લોકોએ ભ્રષ્ટાચાર કર્યો છે એવા તમામ લોકો પર કાર્યવાહી થાય એ અમારી માંગણી છે.
Thank you.
ભ્રષ્ટાચારનો આરોપ લાગતો લાગે છે આપ પરંતુ એક બાજુ આહિર સમાજ છે જે સમર્થન કરી રહ્યું છે, હીરા જમાનત તેવી માંગ કરી છે, અને બીજી બાજુ ભાદરકા છે એવું કહી રહ્યા છે કે કોર્ટ નક્કી કરશે ભ્રષ્ટાચાર થયો છે કે આપ શું કહી રહ્યા છો?
મનરેગા યોજનાનો હેતુ ગ્રામ્ય વિસ્તારમાં, સરહદી વિસ્તારમાં, આદિવાસી વિસ્તારમાં એ એકદમ ગરીબ લોકો છે, બીપીએલ લોકો છે, એમને ગામમાં ગામમાં રોજગારી આપીને એનું જીવન નિર્વાહ સુધારવાનો માટેનો એક પ્રયાસનો કાયદો છે. અને એવા ગરીબના કોળિયા જ્યારે આવા ભારતીય જનતા પાર્ટીના મંત્રીઓ, કોંગ્રેસના નેતાઓ જ્યારે છીનવતા હોય ત્યારે આ ભ્રષ્ટાચાર કોઈ જ્ઞાતિ જ્ઞાતિ સાથેનો ભ્રષ્ટાચારનો અમારે વિરોધ નથી, આ કોઈ અમારે વ્યક્તિનો વિરોધ નથી કે કોઈ જ્ઞાતિનો વિરોધ નથી, પણ જે પણ લોકો આ ભ્રષ્ટાચારમાં સામેલ છે, પોલીસ તંત્ર તપાસ કરી રહી છે અને જે પણ આંકડા બહાર આવ્યા છે એ પ્રમાણે એમની ધરપકડ થયેલી છે. એટલે આવનારા દિવસોમાં જો તટસ્થ અને નિષ્પક્ષ તપાસ નહીં થશે તો અમે તો ખૂબ મોટું આંદોલન કરવાના જ છે, અમારી તૈયારી છે. બીજું કે સરકારમાં મંત્રીઓ જેવા મંત્રીઓ આ ભ્રષ્ટાચારમાં સામેલ હોય, કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ સામેલ હોય, તો મારે તો સરકારને વિનંતી છે, તમે જીરો ભ્રષ્ટાચારની વાત કરો છો તો તમે એક હાઈકોર્ટના નિવૃત્ત જજની કમિટી બનાવો. દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચમાં એ કમિટીની અધ્યક્ષતામાં તપાસ થાય, સીબીઆઈ, ઈડી અને જીએસટી વિભાગને પણ અમે આમાં સામેલ કરવામાં આવે એવી અમારી માગણી છે.
પણ ચૈતરભાઈ, ખાસ કરીને કરસન બાપુ જ પોતે આમ આદમી પાર્ટીના છે ને એવું કહી રહ્યા છે કે કોર્ટ નક્કી કરશે ભ્રષ્ટાચાર થયો છે કે, તો આ બે મુખવાળી વાત કેમ છે?
હું જે વિસ્તારમાંથી જે લોકોનું પ્રતિનિધિત્વ કરું છું એ લોકોના મારા વિસ્તારમાં આટલો મોટો ભ્રષ્ટાચાર થાય, એ ચાહે કોઈ પણ પક્ષ પાર્ટીના હોય, કોઈ પણ સમાજના હોય, એમની સાથે મારે કોઈ વ્યક્તિગત વિરોધ નથી, પણ જે લોકો ભ્રષ્ટાચારમાં જવાબદાર હોય એમના પર કડક હાથે કાર્યવાહી થાય એવા પ્રયાસો અમે સરકારને કહીએ છીએ. એવા પ્રયાસો આવનારા દિવસોમાં અમે તમામ ગામોમાં જાગૃતતા પણ લાવવાના છે. જિલ્લા કક્ષાએ આવેદન નિવેદનો પણ આપવાના છે. અમારે કોઈ સમાજ, કોઈ વ્યક્તિ સાથે અમારે કોઈ નિસ્બત નથી. જે પણ લોકોએ ભ્રષ્ટાચાર કર્યો છે, ચાહે કોઈ પક્ષનો હોય કે કોઈ પણ સમાજનો હોય, એના પર કાર્યવાહી થવી જોઈએ.
આ પાર્ટીનો મત તો એક સરખું હોવો જોઈએ, છતાં એક જ પાર્ટીના બે લોકો કેમ અલગ અલગ વાત કરી રહ્યા છે?
મેં પ્રતિનિધિ છું, ધારાસભ્ય છું, મારી જવાબદારી સાથે મેં પૂરા પુરાવા સાથે આપ્યું છે અને પોલીસ અને ન્યાય પ્રણાલિકા પાલિકા એનો ન્યાય કરશે. એટલે કરસન બાપુ કે હું નથી નક્કી કરી શકતા કે આ ભાઈ આરોપી, આ ભાઈ આરોપી, પણ જે પુરાવા છે, જેમના એકાઉન્ટમાં પેમેન્ટ જમા થયું ને ગરીબ લોકોનું પેમેન્ટ, એટલે આવનારા દિવસોમાં અમે પણ અમારા વિસ્તારના લોકોને જાગૃત કરીશું. અમારે જે મોરચે લડવાનું હશે અમે તૈયાર છે, કેમ કે અમારા લોકોના કોળિયો છીનવાયેલો છે, એટલે એ કોળિયા માટે હું એમનો પ્રતિનિધિ છું અને પ્રતિનિધિ તરીકે મારી જવાબદારી નિભાવું છું. જે કરસનદાસ બાપુ છે એમના સામાજિક વિચારો હશે કે ભાઈ અમારા આગેવાન હતા, બે પાંચ લાખનું દાન ધર્મ કરે છે, પણ અમારે ત્યાંથી પચીસો કરોડનું કૌભાંડ કરી જાય અને બે પાંચ લાખનું દાન ધર્મ કરે તો અમે થોડા છોડવાના છે. અમે તો જે મોરચે લડવાના હશે એ મોરચે અમે લડીશું.
આહિર સમાજે કોઈ મેસેજ આપશો? કારણ કે આહિર સમાજ જે છે હીરા જોટાવાના સમર્થન માટેની માંગ કરી રહ્યું છે.
આહિર સમાજ ખૂબ સારો સમાજ છે અને સમજુ સમાજ છે. અમારા વિસ્તારના ગરીબ જેમને જીવન નિર્વાહ કરવા માટે મનરેગા યોજના બની છે, એમને રોજગારી જોઈએ છે, જેની જગ્યાએ રોજગારી નહીં આપીને એ પૈસા ડાયવર્ટ કરીને કોઈ વ્યક્તિ એના એકાઉન્ટમાં જમા કરી લે છે, ત્યારે આ એની લડત છે. અમારે કોઈ હીરા જોટવા સાથે વ્યક્તિગત દુશ્મની નથી કે મારે જમીનના ઝઘડા નથી, મારે કોઈ ભાજપના બચુભાઈ ખાબડ સાથે જમીનના ઝઘડા નથી, પણ એમણે મારા વિસ્તારમાં આટલું મોટું કૌભાંડ કર્યું હોય અને હું પ્રતિનિધિ તરીકે આંખ આડા કાન કરું એ મારો સ્વભાવ નથી. હું જ્યાં સાચો હોઉં છું પૂરી તાકાતથી લડું છું. આમાં હું સાચો છું, આવનારા દિવસોમાં પૂરી તાકાતથી લડીશ.
પુરાવામાં આપે શું શું આપેલું છે?
પુરાવામાં જે પેમેન્ટ એમને ત્યાં જમા થયું છે અને એ પેમેન્ટના જે વ્યવહારો થયા છે એ પણ અમે આપ્યું છે. ચેક નંબર, રકમની સાથે, તારીખની સાથે આપ્યું છે. બીજું, એમણે મટીરિયલ સપ્લાય કરવાનું હતું. મટીરિયલ એક પણ ગાડી રેતી, કપચી, સિમેન્ટ કે સળિયા કોઈ પણ જગ્યાએથી ખરીદ્યા વગર, કોઈ પણ જગ્યાએ નાખ્યા વગર કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યો. બજેટ પોતાના ઘરે લઈ ગયા છે. એટલે અમે તો તૈયાર છે. જે સરકાર કામગીરી આમાં નિષ્પક્ષ તપાસ નહીં કરશે, ઈડી સીબીઆઈની જાંચ નહીં લાવશે, આવનારા દિવસોમાં અમે લોકોને સાથે રાખીને આની જાંચ કરાવીશું.
આટલો બધો આટલો બધો લોભ ના હોય એક ફોટા માટે.
કઈ ના કે દાદા, આભા વગર આવતા રહો, મળી લઈએ પછી નીકળી જવાનું. ચાલો ચાલો. એક ફોટો બનાવો.
ઉભા રહેજો. મહેશભાઈ, હા હા કાંતિભાઈ,
પાડી પાડી લઈએ. અહીંયા જ પાડતા સારું રહેતું. અહીંયા પેલા પોસ્ટર છે ને.
ચૈતરભાઈ, તમે એમની વાત કરી, કેજરીવાલ, રૂપાલા બધા હાજર હતા, કઈ રીતે જુઓ છો?
નરપતભાઈ, આપણી ગાડી છે ને રાખવા કે હા, એને રાખવા કે હાની ઉતાવળ છે, ઉભા રાખો તમે.
ચાલુ કરીએ.
હા જી જી બોલો.
ધારાસભ્ય છે ચૈતર વસાવા, એમની સાથે સીધા વાત કરી છે, સીધા વાત કરી છે. સર, બધા આયા હતા, બધા હાજર રહ્યા હતા. ગુજરાત સરકાર છે, આજે સદસ્ય અભિયાન છે, કઈ રીતે જુઓ છો?
ગુજરાતમાં ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું સરકાર છે. એના એના પહેલા ત્રીસ વર્ષ કોંગ્રેસની સરકાર હતી.
આજે તમે એ લોકોએ ગુજરાતની જનતાને શું આપ્યું છે? રોડ રસ્તા ખરાબ છે, શાળામાં શિક્ષકો નથી, શાળાના ઓરડા નથી, બાળકો કુપોષણથી પીડાય છે, સિંચાઈનું પાણી નથી, યુવાનોને રોજગારી નથી. હા, એમની શાસનમાં ભ્રષ્ટાચાર ખૂબ ગદમદે છે. આજે મનરેગામાં ભાજપ કોંગ્રેસ ભાઈ ભાઈ કરીને આટલું મોટું ભ્રષ્ટાચાર કર્યું છે. આજે નકલી નકલી કચેરી પકડાય છે, નકલી કોર્ટ પકડાય છે, નકલી જજ પકડાય છે, નકલી આઈપીએસ પકડાય છે. તો આ શું ચાલી રહેલું છે? ત્યારે ગુજરાતની જનતાને એક ઉમ્મીદ છે આમ આદમી પાર્ટીમાં, અને આમ આદમી પાર્ટી વતી અમે તો સૌને અપીલ કરીએ કે જે પણ કોઈ બીજા પાર્ટીમાં હોય કે પાર્ટીમાં ન પણ હોય, પણ આવનારા દિવસોમાં ગુજરાતમાં પરિવર્તન માટે અને દેશના હિત માટે સૌ આવો સાથે તાલુકા જિલ્લા લડીએ, વિધાનસભા લડીએ અને આવનારા દિવસોમાં ગુજરાતના જનતામાં પરિવર્તન લાવીએ.
એક આખરી સવાલ એ રહેશે કે જેમ અરવિંદ કેજરીવાલથી લઈને ગોપાલ ઇટાલિયા આ બધા હાજર રહ્યા હતા, તમને લાગે છે કે લોકો આમ આદમી પાર્ટીથી જોડાશે?
બિલકુલ જોડાશે. જે ગુજરાતની જનતાએ આટલા વર્ષોથી કોંગ્રેસને મત આપ્યા અને કોંગ્રેસ એ એમની બી ટીમ તરીકેનું કામ કરે છે, ત્યારે હવે જનતા જાણી ગઈ છે અને જનતા ચોક્કસ આમ આદમી પાર્ટી પર ભરોસો મૂકશે. અને આમ આદમી પાર્ટી પણ રાષ્ટ્રીય મંચ છે, યુવાનોને આમંત્રિત કરીએ છીએ, આવો બધા સાથે મળી ન્યાયની લડાઈ લડીએ અને ચોક્કસ લોકો જોડાશે. જી, ધન્યવાદ.
મેં એવું કહું છું, અહીંયા જરીક મારો મારો મોબાઈલ લઈ લો બે મિનિટ. એ
એ થોડોક આમ પાછળ રહ્યો ને લેડીઝ નો પેલા વારો આવવા દો.
ફોટો પાડી દે.
પાડી દો ભાઈ. ચાલો, સરસ. હા હા,
હાલ જે રીતનો માહોલ છે, આમ આદમી પાર્ટીનું ગુજરાત સદસ્યતા સદસ્યતા જોડો અભિયાન ચાલી રહ્યું છે, ત્યારે ચૈતર વસાવા મારી સાથે છે. શું કહેશો ચૈતરભાઈ, આજે જે સદસ્યતા અભિયાન થયું, અરવિંદ કેજરીવાલ, તમે, ગોપાલ ઇટાલિયા બધા જ જોડાના, કઈ રીતનો માહોલ છે?
જે પ્રકારે ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન હતું, એના પહેલા કોંગ્રેસનું શાસન હતું ત્રીસ વર્ષ સુધી. આઝાદીના અઠ્યોતેર વર્ષ થયા છે, ગુજરાતની જનતાને હજુ પણ કંઈ મળ્યું નથી. આજે રોડ રસ્તા માટે આંદોલનો થાય, શાળા કોલેજો માટે આંદોલનો થાય, આજે શિક્ષણનું સ્તર નીચું જાય છે, શાળામાં શિક્ષકો નથી અને એ પ્રકારે આખા ગુજરાતમાં સિંચાઈની માંગ છે, રોજગારીની માંગ છે, આઉટસોર્સિંગ કર્મચારીઓ કાયમી નોકરી માટે માંગ કરી રહ્યા છે. ત્યારે જે પ્રકારે ગુજરાતમાં આખું ભય ભ્રષ્ટાચારનું રાજ ચાલે છે, આજે મનરેગામાં એટલું મોટું કૌભાંડ થાય ભાજપ અને કોંગ્રેસના લોકો સાથે મળીને, આજે નકલી કચેરી પકડાય, નકલી આઈપીએસ અધિકારીઓ પકડાય, નકલી જજ પકડાય, નકલીની ટોલ નાકા પકડાય, તો આ શાસનથી ગુજરાતની જનતા ત્રાહિમામ છે. ગુજરાતની જનતાને એક વિકલ્પ મજબૂત જે જોઈતો હતો એ આમ આદમી પાર્ટી આપી શકે એમ છે. ત્યારે આપણા માધ્યમથી ગુજરાતના તમામ યુવાનોને અમે અપીલ કરીએ છીએ, એ ચાહે કોઈ પાર્ટીમાં હોય કે પાર્ટીમાં ન પણ હોય, સૌ સાથે મળીને આપણે આવનારા દિવસોમાં ગુજરાતમાં પરિવર્તન લાવીએ. આવો તાલુકા જિલ્લા સાથે મળી લડીએ, વિધાનસભા લડીએ અને ગુજરાતની જનતાને ન્યાય આપવાનું કામ કરીએ.
કોંગ્રેસ અને ભાજપ પ્રેમી અને પ્રેમિકા છે તેવું અરવિંદ કેજરીવાલે કહ્યું. પહેલા તમારું ગઠબંધન હતું, હવે સામે થઈ ગયા છે, શું કહેશો?
કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી સાથે મળીને ભાગ બટાઈ કરે છે. મનરેગાના કૌભાંડમાં તમે જોયું હશે, એ પડદા પાછળનું બધું હવે ધીરે ધીરે બહાર આવવા લાગ્યું છે. એટલે બી ટીમ તરીકેની જે ભૂમિકા છે હવે ખુલી રહી છે. ત્યારે આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં ખૂબ સારું પ્રદર્શન ગુજરાતમાં કરશે.
છેલ્લો છેલ્લો સવાલ ચૈતરભાઈ, ખાસ કરીને આદિવાસી બેલ્ટ પર અને આખા ગુજરાતમાં તમારો એક હોલ્ટ જોવા મળે છે, તમારા માથે કયા પ્રકારની જવાબદારી સોંપવામાં આવી છે સત્યાવીસની ચૂંટણીને લઈ, કારણ કે એક મોટી ફન ફોલોઈંગ છે?
તમે બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણી જોઈ હશે, અમે આદિવાસી વિસ્તારોમાં અમે બધા યુવાઓ લડ્યા છે, એમાંથી હું ધારાસભ્ય બન્યો. પચીસ ટકા અમને મત મળ્યા છે આદિવાસી વિસ્તારોમાં. જે આદિવાસી વિસ્તારોની સત્તાવીસ રિઝર્વ બેઠકો છે આદિવાસીઓ માટે અનામત, એ બેઠકો સહિત બીજી મળીને કુલ અમારી ચુમ્માલીસ બેઠકોમાં આદિવાસી બહુલ વસ્તી છે. તો ચુમ્માલીસમાંથી તમામે તમામ બેઠકો પર અમે સારામાં સારા ઉમેદવારોને રાખીશું, લડીશું અને આવનારી બે હજાર સત્તાવીસની વિધાનસભામાં આદિવાસી વિસ્તારોમાંથી સારામાં સારી બેઠકો આમ આદમી પાર્ટીના ફાળે જવાની છે.
ખૂબ ખૂબ આભાર ચૈતરભાઈ.
જી, ધન્યવાદ.
તો આ હતા આપણી સાથે ચૈતર વસાવા કે જેમણે કહ્યું કે બે હજાર સત્યાવીસ
એ જવા નહીં દેવાના સાહેબ વહેલા.
ટ્રાફિક ચલા, ચાલો ચાલો, ટ્રાફિક ચલા.
તો મિત્રો, તમે જોઈ શકો છો ચૈતરભાઈના ફેન અમદાવાદમાં પણ કેટલા બધા છે. સેલ્ફી કેટલા લોકો લે છે. સેલ્ફીઓનો ઢગલો ત્યારે થાય મિત્રો કે જ્યારે એમનું નામ હોય ડેડિયાપાડા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા.
પ્રીતિબેન, હું મીટિંગમાં છું, અમદાવાદ છું, ફોન કરું તમને, હે ને?
હા, નમસ્કાર, કેમ
આવી જાઓ ને તો ચાલો ને ફટાફટ, આ સાહેબને મળી લો, આવી જાઓ.
કેવું લીમ ખેતર કેવું? કઈ કહેવા માંગો છો? કઈ કહેવા માંગો છો?
ના, અત્યારે કઈ ના.
અત્યારે કઈ નહીં, લીમ ખેતર મળીશું તારે કરી.
છે ભાઈ? હા, ના, નીકળી જવાનું. સારું છે.
તો મિત્રો, આ હતા ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા. એમની ફેન તમે જોઈ શકો છો કેટલા લોકો એમને લાઈક કરે છે.
હા ભાઈ, હા હા હા.
ચાલો નહીં લા ભાઈ, તમે લોકો નીકળો ફટાફટ. એક ભાઈને આપો ફોટો, ફોન પાડી દે. એક ફોટો પાડી આપો ને બધી ટીમનો. અમારે મારે બનાસકાંઠા આવી જાય. આસિફભાઈ લો, મોટા ભાઈ પાડી. એક એક જ મિનિટ. મારા બનાસકાંઠા ટીમ આવી જાય. આવી જાઓ ગઢવી સાહેબ, તમારો ફોટો પાડે ભાઈ.
હા, બસ પાડો ને.
એમથી આવની.
આ બાજુ.
ચાલો, ક્યાં મળી મીટિંગમાં?
સાહેબ, બનાસકાંઠામાં આવો, બનાસકાંઠામાં આવવાનું છે.
ફોન આવ્યો કે છ વાગ્યાનો?
સાહેબ, આવો બનાસકાંઠાનો પ્રોગ્રામ કરો.
છ વાગ્યાની મીટિંગ છે. તમને ફોન નહીં આવ્યો? સારું.
સાહેબ, બનાસકાંઠા.
હા, સારું, આવો.
આસિફભાઈ
ફોન આવ્યો છે ને? પૂછી લે બેન, કઈ જગ્યાએ મીટિંગ છે, કોન્ટેક્ટ તમને.
આવો. અલા ભાઈ, અહીં.
કેમ છો પ્રમુખ સાહેબ? આજ રોજ મજા આવી તમને અહીંયા થોડા જે સરસ કાર્યક્રમ રહ્યો? Thank you મિત્રો. જય આદિવાસી, જય જોહાર.